ચાલુ વર્ષે માર્ચ મહિનાથી કરવામાં આવેલ હતી. ધીણોજ ગામના દાનવીર દાતાઓના સહયોગથી રૂપિયા એકત્રીસ લાખ જેટલી માતબર રકમનું શિક્ષણ દાન એકત્રિત કરવામાં આવેલ અને તે રકમના વ્યાજમાંથી ધીણોજ ગામના સર્વ સમાજના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ, સ્પર્ધાત્મક પરીક્ષાના વર્ગો વગેરે જેવા વિદ્યાર્થીઓના વિકાસ કાર્યો કરવામાં આવે છે. આજના ધન્વંતરી શારદોત્સવના વિવિધ કાર્યક્રમમાં રૂપિયા દસ લાખ જેટલું માતબર દાન મળેલ છે. સમસ્ત ધીણોજ ગામ પરિવાર અને શ્રી ધીણોજ નાગરિક કિરણ વિકાસ મંડળ દ્વારા ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ હતું.
માંગશો આજના પ્રસંગ વિશે ધીણોજમાં?
આજે ધીણોજ મુકામે ધીણોજ કેળવણી મંડળ દ્વારા ગામના જરૂરતમંદ વિદ્યાર્થીઓ માટે જે ધન્વંતરી વિકાસ સહાય યોજના લોન્ચ કરવામાં આવી છે, એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ સરસ વિચાર ગામે ભેગા મળીને કર્યો છે. દરેક ગામે આ પ્રકારની યોજના બને તો ગામની અંદર કોઈ બાળક વિદ્યાર્થી વંચિત ન રહે અને જેને ખરેખર ભણવું છે એવા વિદ્યાર્થી ભાઈ બહેનોને ઉચ્ચ અભ્યાસ માટે આ પ્રમાણે સગવડ મળી રહે તો સો ટકા બધા ગામોનો વિકાસ પણ થાય અને દરેકના વ્યક્તિના જીવનમાં આગળ વધવા માટે પ્લેટફોર્મ મળી રહે એ પ્રકારનું કામ ધીણોજ ગામે કર્યું છે. ખૂબ ખૂબ અભિનંદન.
ધીણોજ ગામ એ પહેલાં ધન્વંતરી નગરી હતું અને ધન્વંતરી નગરી આજે સમગ્ર એક સાથે ભેગી થઈ અને પોતાની નવી પેઢી સારી બનાવવા માટેનો એક શુભ સંકલ્પ સમગ્ર ગામે મળીને લીધો અને એના માટે ખૂબ ઉદાર હાથે સૌ દાતાશ્રીઓએ દાન આપ્યું. એ બદલ હું સંસ્થા વતી સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા ધીણોજ કેળવણી મંડળમાં, ધીણોજ નાગરિક કેળવણી મંડળમાં એક પીએમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે અને એ સ્કૂલની અંદર અમારા ગામના વડીલો કે જે હાલ એક સંગઠન ધીણોજ મિત્ર મંડળના નામે ચાલે છે, એટલે ધીણોજ મિત્ર મંડળે દર વર્ષે એવા વીસ, બાવીસ, ચોવીસ એવા વિદ્યાર્થીઓનો દર વર્ષે ફી ભરી અને દર વર્ષે પાંચ સાડા પાંચ લાખ જેટલું યોગદાન, એવું બાર વર્ષ આ કામ કરવાનું અને સાઠ લાખથી પોસઠ લાખ જેટલું યોગદાન આપવાનું એ ધીણોજ મિત્ર મંડળે નક્કી કર્યું છે. એ બદલ હું સમગ્ર સંસ્થા વતી અને ગામ વતી ધીણોજ મિત્ર મંડળનો હૃદયપૂર્વક.